નાડાના ગ્રામજનોને ઓએનજીસી રીક પર નોકરી નહીં મળતા રસ્તા રોકો આંદોલનનો સહારો લીધો. જંબુસર તાલુકાનું છેવાડાનું ગામ નાડા, જ્યાં ઓએનજીસી પોઈન્ટ આવેલ છે. આ છેવાડાના ગ્રામજનોને નજીકમાં રોજગારી માટેનું કોઈ સાધન નથી. નાડા ગામના બેકાર યુવાનો જે નોકરીની શોધમાં મજૂરી માટે દર દર ભટકે છે. આમ તો સરકાર સ્થાનિકોને રોજગારી આપવાની પોકળ વાતો કરતી હોય તેમ લાગી રહ્યું છે. નાડા ગામમાં ઓએનજીસીની રેક આવવાથી સ્થાનિકોને રોજગારી મળશે તેમ ગ્રામજનોને લાગી રહ્યું હતું, પરંતુ તે વાતો પોકળ સાબિત થઈ હોય નાડાના અગ્રણી ભરતભાઈ તથા ગ્રામજનો દ્વારા ઓએનજીસી રીગ પર સ્થાનિકોને રોજગારી મુદ્દે માંગ ઉઠી હતી અને અધિકારીઓ દ્વારા સ્થાનિકોને રોજગારી નહીં અપાતા ગ્રામજનોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. તેઓએ રસ્તા રોકો આંદોલન કરી સ્થાનિકોને રોજગારી મળે તેવી માંગ કરી હતી.
ભરત ગોહિલ, નાળા ગામ પંચાયત સદસ્ય. હવે આજ રોજ અમે નાળા ગામમાં એક પાંચ નંબરની ઓએનજીસીની રીગ આવેલી છે, તો સરકારના કહેવા મુજબ સ્થાનિકોને રોજગારી આપવી જોઈએ. સતત ગામના બેરોજગાર યુવાનો પાંચ દિવસથી રીગ ઉપર આવી આખો દિવસ બેસી રહે છે, છતાં એ લોકોને કોઈ ન્યાય નથી. તો આજ રોજ અમે રસ્તા રોકો આંદોલન કર્યું છે, તો સરકારને વિનંતી કે અમારા ગામ લોકોને રોજગારી મળે એ વિનંતી.